સુરતના અમરોલીના ફિઝિયોથેરાપિસ્ટને રેલવેમાં નોકરી આપવાની લાલચ આપી તેમના સંબંધીએ સુડતાલીસ પોઈન્ટ છત્રીસ લાખનો ચૂનો લગાવ્યો છે. ઠગે તેમની પાસેથી રૂપિયા પડાવવા માટે પોતે રેલવેમાં સિનિયર લોકો પાયલટ હોવાનો ખોટો સ્વાંગ રચી ફેક પીડીએફ ઓર્ડર પણ તૈયાર કર્યો હતો. અમરોલી પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપી નકલી લોકો પાયલોટ વિવેક ચૌહાણ અને તેના સાગરીત રવિ ચોટાલિયાની ધરપકડ કરી છે. પોલીસે પકડી પાડેલા બંને આરોપીઓએ અગાઉ બે હજાર વીસથી બે હજાર બાવીસના સમયગાળા દરમિયાન વિજય ચાવડા નામના વ્યક્તિને રેલવેમાં નોકરી આપવાની લાલચ આપી તેની પાસેથી તેત્રીસ લાખ રૂપિયા પડાવ્યા હતા. આ સાથે જ બે હજાર બાવીસથી ત્રેવીસમાં સોહિલ શર્મા નામના વ્યક્તિને રેલવેમાં એસી મેકેનિક પાયલોટમાં નોકરી અપાવવાની લાલચ આપી તેની પાસેથી છ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા પડાવ્યા હતા. જ્યારે અન્ય એક જીલાની કુરેશી નામની મહિલાને રેલવેમાં નોકરી આપવાની લાલચ આપી તેની પાસેથી પંદર લાખ રૂપિયા પડાવ્યા હતા. અત્યાર સુધીમાં રેલવેમાં નોકરીની લાલચ આપી એક કરોડથી વધુ રૂપિયા પડાવ્યા છે.
વિરાજ ચોટલિયા નામના અમરોલી ખાતે રહેતા એક ફિઝિયોથેરાપિસ્ટને રેલવેમાં નોકરી અપાવવાની લાલચમાં કેટલાક રૂપિયા તેની પાસેથી મેળવેલ હોવાની હકીકત પોલીસ સ્ટેશને જાણ થતાં અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ. આરોપીની તપાસ કરતા બે આરોપી સમગ્ર બાબતમાં સંકળાયેલ હોવાની માહિતી મળેલ, જેમાં વિવેક ચૌહાણ તથા રવિ ચોટલિયા નામના બે આરોપી આ બાબતમાં સંકળાયેલ હોવાની માહિતી મળેલી. પોલીસ દ્વારા બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને સમગ્ર બાબતની ઊંડાણપૂર્વક તપાસ કરતા વિરાજ ચોટલિયા સિવાય અન્ય પાંચથી છ વ્યક્તિઓ સાથે પણ આ જ પ્રકારે રેલવેમાં નોકરી અપાવવાનાની લાલચ આપી તેઓ પાસેથી પૈસાની ઉઘરાણી આ બંને ઈસમો દ્વારા કરવામાં આવેલ છે. આરોપી વિવેક ચૌહાણ બે હજાર અઢારમાં રેલવેમાં કોન્ટ્રાક્ટ બેઝિસ પર નોકરી કરતો મુંબઈ ખાતે અને આ રીતે પોતે રેલવેમાં હોવાનું અને રેલવેમાં લોકો પાયલટ તરીકે હોવાની ખોટી માહિતી પોતાના વર્તુળમાં ફેલાવેલ તથા સગા સંબંધીઓ અને તેના મિત્ર વર્તુળમાં પોતે રેલવેમાં લોકોમોટિવ પાયલોટ છે અને રેલવેમાં સારી એવી ઓળખાણ ધરાવે છે તે પ્રકારની જાહેરાતો કરી નોકરીની જરૂરિયાતવાળા લોકોને તેણે લાલચ આપેલી. રવિના મારફતે રવિ દ્વારા ખોટા રજિસ્ટ્રેશન લેટરો બનાવવામાં આવેલા અને એ રજિસ્ટ્રેશન લેટરો અલગ અલગ ભોગ બનનારને તેઓ દ્વારા આપવામાં આવેલા, જેથી સમગ્ર ઘટનાક્રમમાં બંને આરોપી દ્વારા રેલવેમાં નોકરી અપાવવાની લાલચ આપી અલગ અલગ લોકો પાસેથી પૈસાની ઉઘરાણી કરેલ હોવાની માહિતી અત્યાર સુધીમાં જાણવા મળેલ છે.